નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નકલી પોલીસ બની તોડ કરનાર તથા લોકોને વિવિધ કાવતરાઓમાં ફસાવવાનો આરોપી હની ટ્રેપ કરી ખંડણી કેસમાં ધરપકડ કરી, માંડવી પોલીસમાં ગુનો નોંધાયો. લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ kutch bhujના in charge police inspector H R Jethi સાહેબ તથા police sub inspector જે બી જાદવ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ પ્રદ્યુમ્નસિંહ જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મૂળરાજભાઈ ગઢવી તથા લીલાભાઈ દેસાઈનાઓ ઉપરોક્ત ગુનાના આરોપીઓની તપાસમાં હતા. દરમિયાન હ્યુમન સોર્સિસના આધારે આરોપી શક્તિસિંહ ભરતસિંહ જાડેજા ત્રગડી ગામ ખાતે મળી આવતા મજકૂર આરોપીને માંડવી પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગુના કામે પૂછપરછ કરતા જણાવેલ કે પોતે તથા તેની સાથે રિયાઝ ઉર્ફે હઠી સુમરા રહે ઢીંઢ, તાલુકો માંડવી તથા મુન્નાફ રફીક સુમરા રહે બાગ, તાલુકો માંડવી તથા એક મહિલા તેઓની સાથે મળી ઉપરોક્ત ગુનો કરેલ હોવાનું જણાવેલ. બાદ હ્યુમન સોર્સિસ આધારે માહિતી મેળવી તપાસ કરતા આરોપી રિયાઝ ઉર્ફે હઠી સુમરા વાળો સલાયા પાસેથી મળી આવેલ, જેથી બંને આરોપીઓને ઉપરોક્ત ગુના કામે હસ્તગત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. માંડવી પોલીસ સ્ટેશને ગુનો નોંધી આ કામેના ફરિયાદીને એક મહિલા સાથે માંડવીથી bhuj road ઉપર પેટ્રોલ પંપની પાછળ આવેલ ખંડેર જેવા મકાનમાં લઈ ગયેલા, ત્યારે આ કામના આરોપીઓ શક્તિસિંહ ભરતસિંહ જાડેજા તથા એક અજાણ્યો ઈસમ એક્ટિવાથી ફરિયાદીની પાસે આવી ફરિયાદીને પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી આરોપીના મોબાઈલ ફોનમાં ફરિયાદીનો મહિલા સાથેનો વિડીયો ઉતરાવી ફરિયાદીને ગાળો આપી બાવળના ધોકાથી માર મારી મૂઢ ઈજા પહોંચાડી ફરિયાદીને દસ વર્ષ સુધી જેલમાં રહીશ તેવા કેસમાં ફિટ કરી દેવાની તથા ફરિયાદીને ગુનાહિત ધમકી આપી ફરિયાદી પાસેથી અલગ અલગ સમયે કુલ્લે રૂપિયા પાસઠ હજાર બળજબરીથી કઢાવી લઈ ગુનો કરેલ. પોલીસે શક્તિસિંહ ભરતસિંહ જાડેજા તથા રિયાઝ ઉર્ફે હઠી સુમરાની ધરપકડ કરેલ છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો.
શું તમને ખબર છે, ડેન્ગ્યુ તાવ એડિસ ઇજિપ્તી મચ્છરો દ્વારા ફેલાય છે? એડિસ ઇજિપ્તી મચ્છર દિવસે કરડે છે.
આ મચ્છર ઘરમાં જમા થયેલ પાણીમાં ઉત્પન્ન થાય છે. આ મચ્છર ઉત્પન્ન ના થાય એના માટે શું કરવું જોઈએ? દર રવિવારે માત્ર દસ મિનિટ ફાળવીએ અને મચ્છરોને ઉત્પન્ન થતા અટકાવીએ. આપણા ઘરની અંદર તેમજ આસપાસના દસ મીટરના વિસ્તારમાં રહેલા ઉપયોગમાં લેવાતા પાણીના પાત્રોને હવાચુસ્ત ઢાંકણથી બંધ કરીએ. જેની જરૂર ના હોય એવા બિનઉપયોગી સંગ્રહ કરેલા પાણીનો નિકાલ કરીએ. એટલું જ નહીં, આ બાબતની માહિતી આપણે આપણા આસપાસના દસ લોકોને આપી આપણા શેરી અને મહોલ્લાને મચ્છરજન્ય રોગચાળાથી બચાવીએ. આપણા પરિવાર માટે દસ મિનિટ ફાળવીએ, મચ્છરોની ઉત્પત્તિ અટકાવી મચ્છરજન્ય રોગોથી બચીએ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, gujarat સરકાર દ્વારા જનહિતમાં જારી.
દર્શક મિત્રો, આજે તારીખ પહેલી ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.